નમસ્કાર, હાલ અત્યારે હાલોલથી અમારા સંવાદદાતા મકસુદ મલિક જોડાઈ ગયા છે, એમની સાથે સીધી વાત કરીશું. મકસુદભાઈ, જે રીતે હાલોલમાં વાદળ ફાટ્યું છે, શું છે આખી ઘટના અને કેવી પરિસ્થિતિ છે આજે?
હું આપને જણાવી દઉં કે આજે વહેલી સવારે 4 વાગ્યાથી મુસળધાર વરસાદે એન્ટ્રી કરી હતી અને 2 જ કલાકની અંદર 7-8 ઇંચ જેટલો વરસાદ વરસી જતા જનજીવનને ભારે અસર પહોંચવા પામી હતી. નીચાણવાળા વિસ્તારો સહિત સોસાયટીઓમાં પાણી ભરાઈ જતા લોકોને ઘરની બહાર નીકળવું પણ આપણે મુશ્કેલ બન્યું હતું.
હાલ કઈ કઈ સોસાયટીમાં પાણી ભરાયા છે? હજુ બી હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે, તંત્ર તરફથી શું મદદ પહોંચાડવામાં આવી છે, શું કાર્યવાહી કરવામાં આવી છે?
ખાસ કરીને જણાવી દઉં કે હાલોલના ગોધરા રોડ પર આવેલ એક નાકોડા દર્શન એપાર્ટમેન્ટની નો વિસ્તાર છે, ત્યાં મોટાભાગની નેશનલાઇઝ ને બધી મલ્ટીપ્લેક્સ બેંકો આવેલી છે. એ બેંકો સહિતનો જે એપાર્ટમેન્ટ છે એ બહુ મોટી માત્રામાં આપણે પ્રભાવિત થયો હતો, જ્યાં પાર્કિંગ કરેલા લગભગ 15થી 20 કારો પાણીમાં ગરકાવ થઈ ગઈ હતી. સાથે સાથે કંજી રોડ પર આવેલી નીચાણવાળી વિસ્તારોમાં પણ આપણે સોસાયટીઓમાં પાણી ભરાઈ ગયા હતા. ને પાણી ભરાવાનું મુખ્ય કારણ એવું હતું કે હાલોલ શહેરની અંદર પાણી પુરવઠા અને પાલિકા તંત્ર દ્વારા 125 કરોડના ખર્ચે બનાવવામાં આવેલી ભૂગર્ભ ગટર યોજના સદંતર ફેલ થઈ જતા આ સ્થિતિનું નિર્માણ થવા પામ્યું હતું. વિકટ પરિસ્થિતિને ધ્યાનમાં લઈ પરિસ્થિતિ વધુ વણસે તે પહેલા વહીવટી તંત્ર દ્વારા Vadodara ની એસડીઆરએફ ટીમ તેમજ એનડીઆરએફની ટીમોને અત્યારે મામલતદાર કચેરી ખાતે સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે અને પાલિકા, ફાયર બ્રિગેડ સહિતની વહીવટી તંત્રની ટીમો અત્યારે પ્રભાવિત થયેલા વિસ્તારોની સર્ચ કરી રહી છે, જ્યાં લોકોને ફૂડ પેકેટ સહિતના વિતરણ કરવામાં આવ્યું છે અને પરિસ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે.
મકસુદભાઈ, જે રીતે આપે કીધું કે પ્રી મોન્સૂન કામગીરીમાં કરોડો રૂપિયા ખર્ચ કરવામાં આવ્યા, આપને લાગે છે કે હવે એ પ્રી મોન્સૂન કામગીરી ખાલી ફક્ત કાગળ પર થઈ છે?
ખાસ કરીને બીજો ખાસ મુદ્દો આ ઉડીને આંખે વળગે તેવો છે કે હાલોલનું તલાવ જે છે તે પાવાગઢના ડુંગર પરથી વરસતા ધોધનું પાણી સીધું હાલોલ તલાવમાં લાવવા માટે એક યમુના કેનાલનું નિર્માણ કરવામાં આવ્યું છે. એ કેનાલ દ્વારા આ પાવાગઢ ડુંગરનું પાણી સીધું હાલોલ તલાવમાં આવે છે, પરંતુ પાલિકા દ્વારા આ પ્રી મોન્સૂન કામગીરીની આ જે યમુના કેનાલ છે એની સાફ સફાઈ ન થવાને લઈ આ પાણી, ઉપરવાસનું પાણી તલાવના બદલે હાલોલ શહેરના રેકડી વિસ્તાર છે, કસ્બા વિસ્તાર છે ને મુખ્ય બજારોની અંદર ફરી વળતા લોકોના દુકાનોમાં આ પાણી આજે ઘૂસી ગયું હતું ને વેપારીઓને મોટું નુકસાન થવા પામ્યું છે.
લાખો રૂપિયાનું નુકસાન કઈ કહેવામાં આવી રહ્યું છે મકસુદભાઈ?
જી, લાખો કરતા પણ આપણે મોટું નુકસાન આપણે લોકોને થવા પામ્યું છે. અને આજે કૌતુક એ સર્જાયું હતું કે પાલિકાએ પ્રી મોન્સૂન કામગીરી ચોમાસા પહેલા કરવાની હોય એની જગ્યાએ આજે આ પૂરની પરિસ્થિતિની અંદર આજે પાલિકાએ યમુના કેનાલની અંદર મશીનરી, જેસીબી જેવા મશીન ઉતારીને સફાઈ શરૂ કરતા આજે લોકોમાં કૌતુક સર્જાયું હતું.
એટલે જે મેકઅપ કરવામાં આવ્યું હતું પાલિકા દ્વારા એ આજે વરસાદે ધોઈ નાખ્યું.
બિલકુલ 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 સાચી વાત છે.
આભાર આપનું મકસુદભાઈ.
જી.